આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે એકદમ માર્કેટ જેવી સોફ્ટ અને ક્રીમી ગુલ્ફી બનાવવાની રેસીપી. આ ગુલ્ફી જેવી આપણે માર્કેટમાં ખાઈએ છીએ સેમ એવી જ બને છે અને ફક્ત આપણે તેમાં બે જ સામગ્રીઓનો ઉપયોગ કરીશું, દૂધ અને ખાંડ, બીજું કંઈ જ નહીં જોઈએ. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું હશે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે, તો પ્લીઝ જરૂરથી કરજો. તો કુલ્ફી બનાવવા માટે મેં અહીંયા એક ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે. તો આપણે આ રીતેનું કોઈ પણ એક પેન લઈશું અને તેમાં એક ચમચી જેટલું પહેલાં પાણી એડ કરીશું અને ત્યારબાદ જે દૂધ લીધું છે તે એડ કરી દઈશું. આ રીતે પેનમાં નીચે પાણી એડ કરીશું એટલે આપણું જે દૂધ હશે તે નીચે બિલકુલ નહીં બેસે. દૂધ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 2થી 3 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમારે જેટલી પણ સ્વીટનેસ જોઈતી હોય તેને એકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને ચલાવતા રહી અને એકદમ સરસ રીતે ઉકળવા દેવાનું છે. અને જો તમારી પાસે એટલો સમય ના હોય તો આ રીતે તમે તેમાં 2થી 3 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી શકો છો. મિલ્ક પાવડર એડ કરશો એટલે તમારે દૂધને વધારે ઉકાળવાની પણ જરૂર નહીં પડે અને ગુલ્ફી એકદમ જલ્દીથી બની જશે. તો મિલ્ક પાવડર એડ કરવો એ બિલકુલ ઓપ્શનલ છે. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને 1થી 2 મિનિટ માટે આ રીતે ગરમ થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો ગુલ્ફી બનાવવા માટે આપણે જેવું દૂધનું ટેક્સચર જોઈએ તેવું એકદમ સરસ એવું પરફેક્ટ આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠરવા માટે મૂકીશું. તો 30એક મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ સરસ રીતે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. હવે આપણે તેને ગુલ્ફી જમાવવા માટે મૂકીશું. તો આ ગુલ્ફીને આજે આપણે બધાના ઘરમાં જે આ રીતેના નાના સ્ટીલના ગ્લાસીસ અવેલેબલ હોય તેમાં જ બનાવીશું. આ રીતે તેમાં અંદર આપણે પહેલાં તો ચોકો સિરપ એડ કરીએ, જે કરવું બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે ચોકલેટી ફ્લેવર ના જોઈતું હોય તો તેને અવોઇડ પણ કરી શકો છો. તો સેમ આપણે એવી જ રીતે બીજા ગ્લાસમાં પણ થોડી ડિઝાઇન કરી લઈશું અને ત્યારબાદ તૈયાર કરેલા દૂધના મિક્સરને આપણે જે ગ્લાસ લીધા છે તેમાં એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા ચોકો સિરપ એડ કરવાથી તેનો લુક ખૂબ જ સરસ આવી રહ્યો છે.
અને ત્યારબાદ આ રીતે ગુલ્ફીને ઉપરથી આપણે ફોઇલ પેપરથી કવર કરી લઈશું. આ રીતે ફોઇલ પેપરનો ઉપયોગ કરવાથી જે આઈસનો ભાગ હોય છે તે ગુલ્ફીમાં અંદર નહીં જાય, જેથી કરી અને આપણી ગુલ્ફી એકદમ સરસ એવી સોફ્ટ બનશે. ત્યારબાદ આ રીતે ચપ્પુની મદદથી તેમાં હોલ કરી અને કુલ્ફીની જે સ્ટીક હોય છે તે આપણે અંદર એડ કરીશું. તો આપણી ગુલ્ફી હવે સેટ થવા માટે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે તેને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકીએ. તો હવે તમે જોઈ શકો છો આપણી ગુલ્ફી એકદમ સરસ એવી સેટ થઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે પહેલાં તો આ રીતે ઉપરથી ફોઇલ પેપર હટાવી દઈએ અને ત્યારબાદ તેને અનમોલ્ડ કરવા માટે આ રીતેનું પાણી ભરેલું એક બાઉલ લઈશું અને આ રીતે તેને 30 સેકન્ડ સુધી રાખીશું, જેથી કરી અને તે ખૂબ જ જલ્દીથી અનમોલ્ડ થઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણી એકદમ સરસ એવી ક્રીમી કુલ્ફી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે સેમ આપણે બીજી કુલ્ફીને પણ અનમોલ્ડ કરી દઈએ. તેને ડેકોરેટ કરવા માટે મેં અહીંયા ચોકો સિરપનો ઉપયોગ કરેલો છે. જો તમને આ રીતે ચોકલેટનો ટેસ્ટ વધારે પસંદ હોય તો આ રીતે ઉપરથી પણ એડ કરી શકો છો. અને તેને ગાર્નિશ કરવા માટે મેં અહીંયા ચોકો ચિપ્સ અને સિલ્વર બોલ્સનો ઉપયોગ કરેલો છે. તો આપણી ખૂબ જ સરસ એવી એકદમ સોફ્ટ અને ક્રીમી ગુલ્ફી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતેની ગુલ્ફી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.